જય માતાજી કીર્તિદાનભાઈ.
જય માતા, જય માતા. બોલો બોલો ઉમેશભાઈ.
ક્યાં Free છો કે?
This call will be recorded.
હા હા, ફ્રી છું, બોલો બોલો મારા ભાઈ.
તો એમાં એવું હતું, હવે એક અમે મારા ભત્રીજા ને મારા ફઈના છોકરાની બધા જોડવા ગયા હતા કે અમે.
હા હા, કઈ જગ્યાએ તમે, તમારું નામ શું છે?
મારું નામ છે ઉમેશ.
ઉમેશભાઈ,
હા, ઉમેશભાઈ ધનમસિંહભાઈ શિયાળ, ગામ નીસાકોટડા, મહુવા તાલુકો.
મહુવા તાલુકા.
હા, હું તમારો કોન્ટ્રાક્ટ લગભગ 100 મહિનાથી રહું તમારો
હા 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 હા, એ મેં જોયું, તમારો મેસેજ જોયો હતો, તે પછી જ મેં તમને કોલ કર્યો. તમે એમાં નંબર લખ્યા હતા ને, એટલે કોલ કર્યો તો વળી પાછો તમે કીધું કે રાતે કોલ કરું.
હા હા,
હા બોલો બોલો, તે શું પ્રોબ્લેમ પીડો?
તો ઈ ભવાઈ અશોકભાઈ કરીને છે, આપણે લીલિયા પાસે પીપળવા આવ્યું.
હા હા હા, પીપળવા.
એ અશોકભાઈ, હા પીપળવા.
હા હા,
એ અશોકભાઈ પાડા કરીને છે, અટક એની પાડા હે, આયર.
અશોકભાઈ પાડા.
હા, એને 2-3 જણાનું ઝોન રહ્યું, પૈસા લીધા
હા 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 હા
ને કાંઈ ફેરફાર થતો નહીં. ને હમણાં ફોન કર્યો તે બ્લોકમાં નાખી દે. ને મેં 2000 રૂપિયા ઉછીના એને આપણે ગયા વર્ષે દ્વારકા આયરાણી નો મેળો હતો ને, આયરાણીનો,
હા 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 હા, ઓલો રાસ ગરબાનું હતું એ જ ને?
ત્યારે મેં એને, હા હા મહારાસ હતો ત્યારે, એને ત્યાં જવા માટે મેં એને 2000 રોકડા ગૂગલ પે કરીને આપેલા.
મહારાસ હતો એ. હા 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 હા, ગૂગલ પે માં. હા હા
હા, તો ઈ મેં એને 2 મહિના પેલા ફોન કર્યો, મેં કીધું પૈસા મને આપો ને એમ.
હા હા હા,
એટલે ઈ કે હું અશોકભાઈ નથી બોલતો, રોંગ નંબર છે ને આમ ને તેમ ને એ બધું. પછી એના ઘરનાને ફોન આપી દે ને એ ગાળું દે. પછી એવું બધું કર્યું અને એક વખત તો કઈક હા પોલીસ વાળા પાસે ગયા ને કે નથી દેવાના.
હમ હમ હમ,
મેં પોલીસ વાળાને કીધું, તો મેં ભાઈ તમે મને 2000 આપી દો, હું કોઈ જ ફોન ન કરું ને ન દેવાય.
હા હા હા. એટલે કેટલા દીધા હે તમે, કેટલા એના ટોટલ અત્યાર સુધીમાં?
ટોટલ મેં અત્યાર સુધીમાં મેં એને પૈસા એક 15,000 રૂપિયાનો સ્ક્રીનશોટ મારી પાસે નથી આવ્યો. આપણી પાસે પ્રૂફ સાથે હશે.
હા હા હા,
મેં તમને સ્ક્રીનશોટ બધા મોકલી આપ્યા. એક 15,000
એટલે હું વિધિ નામે લીધા કે પછી ઉછીના પેઠે લીધા કે કઈ રીતે લીધા એમ તમે મને સાચું કહો તો એમાં કઈક નિરાકરણ આવશે.
ઉસીના નહીં, એની વિધિના તો 1100 રૂપિયાને રોકડા દેવાના.
હમ, હા
પછી આપણે ધારો કે ઉતાર કરે ને એમ,
હા હા, ઉતાર કરે. હા
આ ઉતારમાં એમ કે મૂળો બાંધવો પડશે એમ.
હા હા હા
એટલે માતાજીને પૂછે કે ભાઈ એટલા બાંધવા એમ. એ માતાજીને 1100 રૂપિયાથી પૂછતા પૂછતા એ 10-12 હજાર પૂગી જાય ને તારે માતાજી કે હા એટલે હાલે એમ.
હા હા હા, માતાજી એટલે ટૂંકમાં એ એની ચાલ જ છે એમ.
એટલે મૂળો બાંધ.
માતાજી કઈ કે નહીં, 11-12 હજાર જોઈએ એમ.
હા, મામાના છોકરાને હું ગયા વર્ષે લઈને ગયો હતો ને,
હા હા હા
તો એને 21,000 ઊભું રાખ્યું હતું.
હા હા
તો 21,000 રૂપિયા આપી દીધા.
હમ હમ હમ.
એમાં કે ઓલી સુડેલ હે એમ.
સુડેલ હે એમ કીધું.
હા, 21,000 રૂપિયા રોકડા મૂડો બાંધવાના આપ્યા.
હમ હમ. હા હા હા.
પછી એના આપણે વાળંદ કરવાનું સોનાની સૂક, સાડી,
હમ, એટલે ચુડેલ ની બધી વસ્તુ, થાળી ને બંગડી ને ચાંદલો ને એવું બધું.
બંગડી, હા, બધી કટલેરી ના ટોટલ વસ્તુ એમાં. હા, સોનાની સૂક ને એવું બધું લેવડાવ્યું. સાડી 800 રૂપિયાની, 1200 રૂપિયાની સૂક,
હા હા. હા હા હા.
એવું બધું. એની પછી મૂડો ઉતાર મૂકવા જાય ને એટલે પૈસા ને એવું બધું કાઢતા હવે.
હા હા. એટલે આ બધું તમે વસ્તુ લઈ લીધી હતી કે પછી એને રોકડા જ પૈસા લીધા તમારી પાસે?
એટલે વસ્તુ મેં લીધી ને ઉપર જતા પૈસા લીધેલા.
હા.
હા,
હમ હમ હમ.
ને એ પૈસા અત્યાર સુધીમાં કેટલા લીધા ચાલુ રાખજો.
હમ.
5, 6, 7, 8, 9, 10, 25,500 રૂપિયા.
25,500 તમારી પાસે ગૂગલ પે માં છે ને એન્ટ્રી?
હા, એ ગૂગલ પે માં આપ્યા, આપણે ટ્રાન્સફર કર્યા ને એટલા જ હું કઉ છું.
હા
રોકડા આપ્યા એ તો હું નથી કેતો.
હા હા હા.
હમ.
કાંઈ વાંધો નહીં, સ્ક્રીનશોટ મારા મોકલી દેજો.
મોકલી દીધા. અને એક હજી 15,000 રૂપિયાનો એક સ્ક્રીનશોટ મારા ફ્રેન્ડ પાસે છે કે એનો હજી નથી આવ્યો.
હા હા હા.
આ એ આવે એટલે એ હું તમને મોકલી દે. આપણી પાસે પ્રૂફ છે એટલું જ, વધારાનું કઈ નહીં.
હમ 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 હમ.
ને એ છોકરાને આપણે હું તમને કહું ને, આંખ ફૂલું પડી ગયું હતું ને એને કીધું કે ભાઈ સુડેલ છે, એનું વાળન કરો એટલે વ્યુ જાય. છોકરાનો હું તમને કહેતા હોય તો લાઈવ ફોટો અથવા લાઈવ વિડીયો કોલ કરીને તમને બતાવું કે આંખ ઉતની હાવ બાડો કરી દીધો.
આંખનું ફૂલ્લું પડ્યું હતું ને પછી આ કરાવ્યું એમ?
હા, એ કે સારું.
એટલે તમે કાર્ય એનું જ કરાવ્યું હતું આ છોકરાનું તે?
હા હા, છોકરાનું જ તે. છોકરાને હારે લઈને ગયા હતા.
હા હા હા. હા, એટલે એ છોકરો તમારો જ છે કે
ને પછી નહીં, મારા મામાનો દીકરો હે.
તમારા મામાનો દીકરો?
હા, ને એમાં એવું હતું કે મારા મામાની હાવ ગરીબ છે, પૈસા નહોતા.
હા. હમ હમ હમ.
મારો મોટભાઈ પોલીસમાં હે.
હા હા.
5,000 રૂપિયા ઈ મારા મામાની લઈને આવ્યા હતા ને, એ 5,000 એને આપ્યા.
હમ હમ હમ.
5,000 રૂપિયા મારા ભાઈ પોલીસમાં છે, એની પહેલી ઓનલાઈન ગૂગલ પે કરાવીને એના ખાતામાં નખાવ્યા.
હા હા હા.
એટલે 20,000 રૂપિયા છે ને 1,000 રૂપિયા મેં આપ્યા. હું ઠેઠ ઉપલેટા પાસે ઢાક આવ્યું, ત્યાંથી હું કપાસ વીણતો વીણતો અહીંયા આવતો.
અરે હા હા.
ભાઈ
એવું થોડું કરાય, ડોક્ટર પાસે જવાય ને, આવા ભૂવા ભરાડીમાં ક્યાં તમારે પડવાની જરૂર હતી એમ.
આ બહુ ઓલું કરતા બધા કે ભાઈ
ના, એવું કરતા હોય તને સમજાવવાના હોય કે ભાઈ આના આવા આવા તમે વિડીયો ને એવું બધું જોવો છો, તમે જાગૃત છો ને અત્યારના સમયની અંદર તમારું કોઈ સારું થાય એવું માણસો બહુ ઓછું વિચારતા હોય એમ.
ઈ આ પછી તમારો કોન્ટ્રાક્ટ મને પછી હાથમાં આવ્યો ને હું તમને એ કહું કે ભાઈ હમણાં તમે આ 15-20 દિવસમાં તો કદાચ ને આ કોન્ટ્રાક્ટ ન થયો હોત ને તો મારો પ્લાન એવો હતો કીર્તિદાન દેથાના વિરોધમાં એક વિડીયો બનાવો એટલે મને ગોતશે ગમે નાખી.
હા.
હકીકત એવું કસમ છે મને. મેં કીધું કીર્તિદાનભાઈ ને એટલા એટલા મેસેજ કરું, આ જોતા હશે કે રિપ્લાય નથી આપતા.
હા હા હા
પછી મને એવો વિચાર આવ્યો, મેં કીધું લઈને, મેં કીધું કીર્તિદાનભાઈ ના વિરોધમાં વિડીયો બનાવો એટલે મને ગમે ના લોકો ગોતશે.
હા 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 હા
પણ મેં કીધું આ પાછા, મેં કીધું ઊંધી ખોપરી અત્યારે, મેં કીધું માફીના વિડીયો મંગાવે ને પછી હું પાછો એમ પાછો પડતો.
હા હા. ના ના, એવું એવું થોડું હોય મારે ભાઈ.
મેં કીધું
તમે નંબર નાખ્યા હતા, મારા ધ્યાને ચડાવી ભેગો મેં તમને કોલ નો કર્યો.
મેં તમને ફેસબુકમાં, ઇન્સ્ટામાં, યુટ્યુબમાં, તમે ખાલી ઇન્સ્ટામાં સ્ટેટસ મૂકો ને કે આટલા વાગે વિડીયો આવે છે એટલે વાત જોઈને બેઠો કીર્તિદાન ભાઈ કોનો પર્દાફાશ કર્યો.
હમ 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 હમ. ના ના, કાંઈ વાંધો નહીં.
આ તમે
આવડા ભાઈનો મને ફોટા ની ભાઈ તમારી પાસે છે?
એનો ફોટો નથી, એનો નંબર હું તમને વોટ્સઅપ કરી આપું.
એનો નંબર મારે મોકલો. અને કે ફોટો ફેસબુકમાં કે ઇન્સ્ટાગ્રામમાં ક્યાંય નથી એનો ફોટો?
એનો ફોટો ઇન્સ્ટામાં તો કઈ બહુ ખ્યાલ નહીં, હાલો ને હું જોઈ લઈશ
કાંઈ વાંધો નહીં, એનો ફોટો કા તમારો ફોટો ની મોકલજો મારામાં.
એનો. હા, હું મારો ફોટો મોકલી આપી ને
હા, અને આવડા સ્ક્રીનશોટ છે ને એ મારે મોકલી દેજો.
એ તો તમને મોકલી આપ્યા કલાકથી.
હમ હમ. પાકું, હાલો તો એ હું જોઈ જઉં છું હમણાં.
હા ને હા, ને એનો ફોટો હું તમને માંડવામાં ધૂણતો હોય એવો એક સ્ક્રીનશોટ ખેંચીને આપી દઉં.
કાંઈ વાંધો નહીં, ધૂણ તો હોય લિંક મોકલી દેજો મારા.
એ હારું હાલો, વાંધો નહીં.
પાકું, અત્યારે ગોતીને મોકલી દેજો હો ભાઈ.
એ હારું હાલો, તો આગળ હું તમને કલાકમાં મોકલી આપું. ઓકે ઓકે, હાલો, જય માતાજી.
પાકું પાકું, હા. હા હા, જય માતાજી.